ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બિહાર વિધાનસભા ચૂંટણીનું આજે પરિણામ, થોડીવારમાં મતગણતરી શરૂ થશે. ચુમ્માલીસમો ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો આજથી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે શરૂ થશે. ઉપરાષ્ટ્રપતિ આજે ભારતીય દૂરસંચાર સેવાના ડાયમંડ જુબલી ઉજવણીમાં ભાગ લેશે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં સંડોવણી અંતર્ગત અલ ફલાહ યુનિવર્સિટીનું સભ્યપદ રદ કરાયું. ભારતે નેપાળ સાથે રેલવે કાર્ગો પરિવહન સમજૂતી પર હસ્તાક્ષર કર્યા. અને ભારત દક્ષિણ આફ્રિકા આજે બે મેચની શ્રેણીની પહેલી ક્રિકેટ ટેસ્ટ રમશે. સમાચાર વિગતવાર. બિહારમાં વિધાનસભા ચૂંટણી માટે મતગણતરી સવારે આઠ વાગે શરૂ થશે. બિહારના આડત્રીસ જિલ્લાઓમાં છેતાલીસ મતગણતરી કેન્દ્રો પર મતગણતરી કરવામાં આવશે. બે હજાર છસો સોળ ઉમેદવારોનું ભાવિ આજે નક્કી થશે.
चुनाव आयोग के निर्देशानुसार सबसे पहले डाक मतपत्रों की गिनती शुरू होगी, जबकि ईवीएम की गिनती सुबह साढ़े आठ बजे प्रारंभ होगी। डाक मतपत्रों की गिनती रिटर्निंग ऑफिसर या असिस्टेंट रिटर्निंग ऑफिसर, उम्मीदवारों या उनके द्वारा नियुक्त एजेंटों की मौजूदगी में होती है। ईवीएम में दर्ज मतों की संख्या का मिलान फॉर्म सत्रह सी में दर्ज प्रविष्टियों से किया जाता है। यदि किसी बूथ के मतों में कोई असमानता पाई जाती है तो उस बूथ की वीवीपैट पर्चियों की गिनती अनिवार्य रूप से की जाएगी। ईवीएम की गिनती पूरी होने के बाद प्रत्येक विधानसभा क्षेत्र में स्वैच्छिक रूप से पांच मतदान केंद्रों का चयन किया जाता है, जहां वीवीपैट पर्ची का मिलान ईवीएम परिणामों से किया जाता है। धर्मेंद्र राय के साथ दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, पटना।
બિહારના મુખ્ય ચૂંટણી અધિકારી વિનોદસિંહ ગુંજિયાલે જણાવ્યું છે કે મતદાનમાં ઉપયોગમાં લેવાતા ઈવીએમ અને વીવીપેટને ત્રણ સ્તરીય સુરક્ષા વ્યવસ્થા હેઠળ સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે તમામ મતગણતરી કેન્દ્રો પર વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બસો તેતાલીસ મત વિસ્તારો માટે વિધાનસભા ચૂંટણી માટે મતદાન છ અને અગિયાર નવેમ્બરના રોજ બે તબક્કામાં યોજાયું હતું. આ ચૂંટણીમાં બિહારમાં ઓગણીસો એકાવન પછી અત્યાર સુધીનું સૌથી વધુ સડસઠ પોઈન્ટ તેર ટકા મતદાન નોંધાયું હતું. ચુમ્માલીસમો ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો આઈટીટીએફ આજથી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે શરૂ થશે. આ ચૌદ દિવસીય આંતરરાષ્ટ્રીય વેપાર મેળામાં સંયુક્ત આરબ અમીરાત, ચીન, ઈરાન, દક્ષિણ કોરિયા અને ઇજિપ્ત સહિત બાર દેશો ભાગ લઈ રહ્યા છે. આ દરમિયાન સંરક્ષણ ઉત્પાદન વિભાગ ડીડીપી આજથી ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળામાં ભારતની સ્વદેશી સંરક્ષણ ક્ષમતાઓનું પ્રદર્શન કરશે. સંરક્ષણ મંત્રાલયે માહિતી આપી હતી કે આ મંચ પર આત્મનિર્ભર ભારત પહેલ હેઠળ બનાવેલા સંરક્ષણ ઉત્પાદનો, ઇકોસિસ્ટમની વધતી જતી શક્તિ અને નવીનતાને પ્રદર્શિત કરાશે.
ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન આજે નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે ભારતીય દૂરસંચાર સેવાના ડાયમંડ જ્યુબિલી ઉજવણીમાં ભાગ લેશે. આ કાર્યક્રમ ભારતીય દૂરસંચાર સેવાના સાહીઠ વર્ષની ઉજવણી કરે છે અને ભારતના દૂરસંચાર ક્ષેત્રના વિકાસમાં સેવાના યોગદાનને યાદ કરે છે. ઉપરાષ્ટ્રપતિ નવી દિલ્હીના યશોભૂમિ ખાતે Rotary Tejas Wings of Change કાર્યક્રમનું પણ ઉદઘાટન કરશે. રોટરી એક પોઈન્ટ ચાર મિલિયનથી વધુ વ્યાવસાયિકો અને સમુદાયના નેતાઓનું વૈશ્વિક નેટવર્ક ધરાવે છે. એસોસિએશન ઓફ ઇન્ડિયન યુનિવર્સિટી એઆઈયુએ અલફલાહ યુનિવર્સિટીનું સભ્યપદ સસ્પેન્ડ કરી દીધું છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં યુનિવર્સિટીનું નામ આવતા અલફલાહ યુનિવર્સિટીનું સભ્યપદ રદ કરાયું છે. યુનિવર્સિટીને એક પત્ર જારી કરીને એસોસિએશને જણાવ્યું હતું કે મીડિયાના અહેવાલો અનુસાર અલ ફલાહ યુનિવર્સિટી સાથે સંકળાયેલા લોકોના નામ સામે આવતા આકરા પગલાના રૂપે તેનું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત યુનિવર્સિટીની નાણાકીય ભંડોળ અંગે પણ ઈડી દ્વારા તપાસ કરવામાં આવશે. આ નિર્ણય એવા સમયે લેવામાં આવ્યો છે જ્યારે દિલ્હી વિસ્ફોટની તપાસ દરમિયાન અલ ફલાહ યુનિવર્સિટી તપાસ હેઠળ છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ગઈકાલે નવી દિલ્હીમાં તેમના નેપાળી સમકક્ષ અનિલકુમાર સિન્હા સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. આ બેઠક દરમિયાન બંને દેશોએ ભારત અને નેપાળ વચ્ચે પરિવહન સંધિના પ્રોટોકોલમાં સુધારો કરતા લેટર ઓફ એક્સચેન્જ એલઓઈ પર હસ્તાક્ષર કર્યા. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે જણાવ્યું હતું કે આ પત્ર જોગબની અને બિરાટનગર રેલ લિંક પર કન્ટેનરાઇઝ્ડ અને બલ્ક કાર્ગો બંને માટે સીધી રેલ કનેક્ટિવિટીને સરળ બનાવશે. આ પહેલ કોલકાતા અને વિશાખાપટ્ટનમ બંદરોથી Nepal customs yard cargo station સુધી પરિવહનને સુચારુ બનાવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સમગ્ર દેશમાં આજે ચૌદ નવેમ્બરને વિશ્વ ડાયાબિટીસ દિવસ તરીકે મનાવાશે. તેના ભાગરૂપે ગુજરાતના જિલ્લાઓ અને મહાનગરોના તમામ આયુષ્માન આરોગ્ય મંદિરમાં રોગની અટકાયત, નિયંત્રણ, વહેલા નિદાન અને સારવારના વ્યવસ્થાપન અંગે લોકોમાં જાગૃતિ લાવવા આજે વિશેષ ઝુંબેશ હાથ ધરાઈ છે. સાંભળીએ એક અહેવાલ.
યુવાનોમાં વધતા જતા બિનચેપી રોગના જોખમને અટકાવવા અને નિયંત્રણ માટે એક પહેલ સ્વરૂપે બિનચેપી રોગની અટકાયત અને નિયંત્રણ કાર્યક્રમ શરૂ કરાયો છે. રાજ્યમાં ગયા વર્ષે બિનચેપી રોગની અટકાયત માટે તપાસની વિશેષ ઝુંબેશમાં ત્રીસ વર્ષ કે તેથી વધુ વયના લોકો પૈકી મધુપ્રમેહ માટે કુલ એક કરોડ પાંચ લાખ અગિયાર હજાર બસો તોતેર લોકોની વિનામૂલ્યે તપાસ કરવામાં આવી. તેમાંથી મધુપ્રમેહ અને હાયપરટેન્શનમાં નિદાન પામેલા દર્દીઓને આરોગ્ય કેન્દ્રો, હોસ્પિટલ્સથી દાક્તરી સલાહ મુજબ વિનામૂલ્યે સારવાર અપાઈ. ઉપરાંત સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત રાજ્યની કુલ પંદર લાખ ચુમ્મોતેર હજાર છસો ત્રેપનથી વધુ મહિલાઓની મધુપ્રમેહ માટે તપાસ કરી તેમનું નિદાન કરાયું હતું. મિત્તલ પટેલ, પ્રાદેશિક સમાચાર વિભાગ, Ahmedabad.
ગુજરાતમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે જાહેર કરાયેલા સહાય પેકેજનું પોર્ટલ આજથી શરૂ થશે. ખેડૂતો આજે બપોરે બાર કલાકથી પંદર દિવસ સુધી K R P dot gujarat dot G O V dot in portal પર ઓનલાઈન અરજી કરી શકશે. ક્રિકેટમાં ભારત અને દક્ષિણ આફ્રિકા આજે ઈડન ગાર્ડન્સ ખાતે બે મેચની શ્રેણીની પહેલી ટેસ્ટમાં ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ સવારે સાડા નવ કલાકે શરૂ થશે. બે હજાર પચીસ અને સત્યાવીસના મહત્વપૂર્ણ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપ પોઈન્ટ સાથે ભારતનો ઉદ્દેશ્ય ટોચના બે સ્થાનો પર પહોંચવામાં અને લોર્ડ્સમાં બે હજાર સત્યાવીસ ડબલ્યુટીસી ફાઇનલમાં સ્થાન મેળવવા માટે તેના પ્રયાસને મજબૂત બનાવવાનો છે. ઉપકપ્તાન અને વિકેટકીપર ઋષભ પંતની વાપસી સાથે ભારતની ટીમ મજબૂત બની છે. ગુજરાતના રાજકોટ ખંડેરીમાં ત્રણ મેચની એક દિવસીય મેચની શ્રેણીની પ્રથમ મેચમાં દક્ષિણ આફ્રિકા સામે ભારતનો ચાર વિકેટે વિજય થયો છે. ચેસમાં ભારતીય ગ્રાન્ડમાસ્ટર અર્જુન એરિગેસી અને પી હરિકૃષ્ણન ગોવાના પણજીમાં રિસોર્ટ રિયો ખાતે ચોથા રાઉન્ડના ટાઈબ્રેકરમાં જીત મેળવીને એફઆઈડીઈ વર્લ્ડ કપ બે હજાર પચીસના પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ્યા. ભારતીય હવામાન વિભાગે આગામી બે દિવસ છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં ઠંડીની લહેરની આગાહી કરી છે. હવામાન વિભાગે આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારત અને ઉત્તર પ્રદેશમાં ધુમ્મસ રહેશેની આગાહી કરી છે. હવામાન એજન્સીએ જણાવ્યું હતું કે આજે કેરળ અને માહેમાં વીજળી સાથે વાવાઝોડાની શક્યતા છે. દરમિયાન દિલ્હી એનસીઆરમાં હવાની ગુણવત્તા ગંભીર શ્રેણીમાં ચાલુ છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના જણાવ્યા અનુસાર સાંજે આજે સવારે સાત વાગ્યા સુધીમાં આ પ્રદેશનો સરેરાશ હવા ગુણાંક સૂચકાંક ચારસો એક નોંધાયો હતો. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી સંસ્કૃતિ ભુંડિયા.
આજના અખબારોએ વિવિધ સમાચારને મુખ્ય સમાચાર બનાવ્યા છે. દિલ્હી કારમાં વિસ્ફોટ અંગે સંદેશ લખે છે કે બત્રીસ કાર દ્વારા સિરિયલ બ્લાસ્ટનું કાવતરું હતું. બિહાર વિધાનસભા ચૂંટણીના પરિણામ અંગે નવગુજરાત સમય લખે છે કે બિહારમાં હવે કોણ, નીતિશકુમાર કે તેજસ્વી યાદવ, આજે ફેંસલો. તેતાળીસ દિવસે અમેરિકાનું સરકારી શટડાઉન સમાપ્ત. આ સમાચાર ફૂલછાબે પ્રથમ પાને છાપ્યા છે. પ્રાદેશિક સમાચારમાં અંબાજી વિસ્તારના માર્બલને જીઆઈ ટેગની માન્યતા, વંદે ભારત સ્લીપર ટ્રેનની આજે Ahmedabad મુંબઈ વચ્ચે પ્રથમ ટ્રાયલ, એકસો ત્રીસની સ્પીડે દોડશે જેવા સમાચાર વાંચવા મળી રહ્યા છે.
કોલકાતા હાઈકોર્ટે ભારત બાંગ્લાદેશ સરહદ પર કાંટાળી વાડ કરવાના મુદ્દા પર પશ્ચિમ બંગાળ સરકાર પાસેથી સોગંદનામું માંગ્યું છે. બાંગ્લાદેશ સરહદ પર ખુલ્લા સરહદી વિસ્તારમાં કાંટાળા વાડની માંગણી કરતી જાહેર હિતની અરજી કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી. અને હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. બિહાર વિધાનસભા ચૂંટણીનું આજે પરિણામ, થોડીવારમાં મતગણતરી શરૂ થશે. ચુમ્માલીસમો ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો આજથી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે શરૂ થશે. ઉપરાષ્ટ્રપતિ આજે ભારતીય દૂરસંચાર સેવાના ડાયમંડ જ્યુબિલી ઉજવણીમાં ભાગ લેશે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં સંડોવણી અંતર્ગત અલ ફલાહ યુનિવર્સિટીનું સભ્યપદ રદ કરાયું. ભારતે નેપાળ સાથે રેલવે કાર્ગો પરિવહન સમજૂતી પર હસ્તાક્ષર કર્યા. અને ભારત દક્ષિણ આફ્રિકા આજે બે મેચની શ્રેણીની પહેલી ક્રિકેટ ટેસ્ટ રમશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે દેશભક્તિ ગીત.